સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે આયોજિત કરવામાં આવેલી બાસ્કેટબોલ ચેમ્પિયનશિપનું સમાપન થયું હતું. વીએમસી સ્પોર્ટ્સ પ્રમોશન ફાઉન્ડેશન અને બરોડા બાસ્કેટબોલ એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે યોજાયેલી જિલ્લા કક્ષાની બાસ્કેટબોલ સ્પર્ધાનું સમાપન થયું હતું, જેમાં વડોદરાના સાંસદ doctor Hemang Joshi, police commissioner Narasimha Komar, railway DRM Raju ભડકેની વિશેષ ઉપસ્થિતિ રહી હતી અને તેઓની ઉપસ્થિતિમાં આ સમાપન સમારોહ યોજાયો હતો.
વીએસપીએફ દ્વારા વડોદરા ગેસ લિમિટેડના સહયોગથી એક બાસ્કેટબોલ લીગનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. આની વિશેષતા એવી છે કે જેટલી પણ ટીમ્સ છે, નાના વયના બાળકથી લઈને મોટા ઉંમરના લોકો સુધી તમામ લોકો આમાં ટીમમાં મેમ્બર્સ છે અને વિવિધ પ્રકારના જે નામો આપવામાં આવે છે એ વડોદરાની હેરિટેજને લઈને એ નામો એમને ડેડિકેટ કર્યા છે. ખૂબ જ એક અનૂઠો પ્રયાસ છે અને આ પહેલો પ્રયાસ આટલો સુંદર અને સફળ રહ્યો છે. હું સમગ્ર આયોજન સમિતિના તમામ સભ્યોને હું ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવું છું. ખાસ કરીને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન, આદરણીય મેયરશ્રી, આદરણીય મ્યુનિસિપલ કમિશનરશ્રી, કે જેઓ પોતે આમાં અંગત રસ લઈને આ ગેમનો અહીંયા વધારે પ્રકારનો વિકાસ થાય એ માટેનું કાર્ય કરી રહ્યા છે અને સાથે સાથે આગળ જતાં અહીંયા નેશનલ, ઇન્ટરનેશનલ લેવલની લીગ થાય એવું સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની અંદર વધારે ડેવલપમેન્ટ થાય એ માટેનો પણ સૌ અહીં સાથે મળીને વિચાર કરી રહ્યા છે. ત્યારે હું સમગ્ર ખેલાડીઓ અને આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવું છું.
હા, સૌપ્રથમ મીડિયાના મિત્રોને આભાર. આજે આપણે આમંત્રણનું માન આપીને આપ લોકો પધાર્યા એ બદલ વડોદરાના મીડિયાના મિત્રોને આભાર માનીએ છીએ. આજે ક્લોઝિંગ સેરેમની છે અને ફાઇનલ મેચેસ ચાલી રહ્યા છે. બહુ ખૂબ ઉત્સાહિત કામગીરી ચાલી રહ્યા છે. મેચમાં લગભગ આઠ મેન્સના ટીમ અને છ ગર્લ્સની ટીમની બધું હરીફાઈ પછી આજે બે ટીમ્સ ફાઇનલમાં આવ્યા છે. એટલે આ વડોદરાની સારી એક સ્પોર્ટ્સની માહોલ બને અને આવનારા દિવસોમાં બાસ્કેટબોલ સિવાય અલગ અલગ ગેમ્સનું પણ આયોજન કરવામાં આવશે. એટલે વડોદરા સ્પોર્ટ્સ ફાઉન્ડેશન અને વીએમસી તરફથી આયોજન કરવામાં આવી છે. એટલે અમે આશા રાખીએ છીએ કે આવનારા દિવસોમાં તમામની સપોર્ટથી આ ખેલો ઇન્ડિયાની પ્રોગ્રામને અમે સક્સેસ બનાવીશું.
Thank Game is going on top.
नया आयाम शुरू हुआ है, क्या कहें, कितना ज़रूरी है?
આજે બરોડા બાસ્કેટબોલ ચેમ્પિયનશિપ 2025 એ સમા ઇન્ડોર સ્ટેડિયમમાં આયોજન કરવામાં આવ્યું છે. આમાં વિજેતા તમામ પ્લેયર્સને અને પાર્ટિસિપન્ટ્સને મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન. અને આ પ્રકારના એક ફેન્ટાસ્ટિક ઇવેન્ટ વડોદરા શહેરમાં જોવાનું તક મળી રહી છે, આ આપણા ભાગ્ય છે. અને આજે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન અને બરોડા બાસ્કેટબોલ એસોસિએશન દ્વારા જે બરોડાના અને બહારના જે ઇન્ટરનેશનલ, નેશનલ ખેલાડીઓ છે, એમને આ પ્લેટફોર્મ ઉપર લાવીને એક કોમ્પિટેટિવ બાસ્કેટબોલ જેમના જોઈને આખા શહેરના યુવાનોને એક પ્રેરણા મળે એવું એક ઇવેન્ટનું આજે આયોજન થયું છે. અને સમગ્ર દેશમાં આજની તારીખે ખેલો ઇન્ડિયા અભિયાન અને સાથે સાથે ફિટ ઇન્ડિયા કેમ્પેઇન અંતર્ગત ગ્રાસરૂટથી લઈને રાજ્ય, રાષ્ટ્ર અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ જે આપણા ખેલાડીઓ તમામ પ્રકારના ઇવેન્ટમાં સફળતાપૂર્વક પાર્ટિસિપેટ કરી શકે, આ પ્રકારનું એક પ્રયાસ ચાલુ રહ્યું છે. મને વિશ્વાસ છે કે આ એક જન અભિયાનના રૂપે સમગ્ર વડોદરા શહેરના જે ટેલેન્ટ છે, યુવા પ્રતિભાઓ છે, એમને એક તક મળશે, પ્રોત્સાહન મળશે અને આવતા દિવસોમાં આ સમા ઇન્ડોર સ્ટેડિયમ આવા પ્રકારના ખેલકૂદના જે કોમ્પિટેટિવ સ્પોર્ટિંગ ઇવેન્ટ માટે એક હબ બની રહેશે એવું મારા વિશ્વાસ છે.
थोड़ा कैमरा पे ऐसा हूँ।
And the thought was executed, and we are here
हाँ।
जी, आपका Baroda league का सफ़र कैसा रहा?
with a wonderful event that was just planned in the span of 15-20 days.
कितनी मैच जीते, अनबीटन रहे या और कैसे कहेंगे, final match कितना Tough था?
On behalf of the Baroda District Basketball Association, I heartily thank our commissioner sir for not only having this idea but giving us all the kind of support to make this event a grand success.
तो सबसे पहले मैं अपनी team के लिए शुक्रगुजार हूँ। मेरी टीम ने बहुत मेहनत की है, मैं अकेला नहीं कर पाता ये चीज़। दूसरी बात कि हमारी मैचेस जो थी, हमने पहली match 20-30 point से जीती थी और उसको लेकर हमने सारी की सारी मैचेस जीती है, Including semifinal और फाइनल।
Thank you very much, sir.
और मैं बहुत खुश हूँ अपनी team के लिए।
Also, we all know that all the dignitaries have spared their valuable time because Sunday is the only day when they
क्या कहेंगे, फाइनल मैच कितना tough था? किस तरह से आपने उसे cut to cut आ गए थे, कैसे आपने?
तो अगर मैंने ऐसी गेम्स बहुत पहले भी बहुत बार खेल रखी है, तो ये गेम मेरे लिए कुछ अलग नहीं थी, पर मैंने हमेशा अपने दिमाग को शांत रखने की कोशिश की और बस जो कर सकता था वो सब किया।
get some family time. But they have all been very kind enough to spare this time to come here, encourage all of you. So thank you all to come here with the families and encourage our players.
क्या नाम आपका?
मेरा नाम आयुष सिंह है।
टीम आपकी?
कोटी क्रशर्स।
Yes.